Damodar_Kund ખાતે ગિરનાર છાયા મંડળ દ્વારા બેઠક યોજવામાં આવી.
girnar સનાતન ધર્મનું કેન્દ્ર બિંદુ છે અને આ girnar ના અંદર મહાશિવરાત્રિનો જે મેળો ઉજવાય છે એ મહાશિવરાત્રિના મેળામાં લાખો ભક્તો અહીં આવે છે અને લાખો ભક્તો જે આવે છે ભક્તિનું ભાથું બાંધીને જાય છે. girnar મેળાના અંદર છેલ્લા થોડા સમયથી ઘણા દૂષણો વધી ગયા છે, એટલે બધા સંતો મળીને આપ જોઈ શકો છો મહાદેવગીરી બાપુ, રાણા બાપુ, જગુ બાપુ, કિશનદાસ બાપુ અને ઘણા બધા સંતો અહીંયા છે. એ બધા કનૈયાગીરી બાપુ અને બધા વિક્રમગીરી બાપુ ને બધા સંતો છે. બધા સંતો સાથે મળ્યા છે જે સ્થાનિક સંતો છે અને દરેક જ્ઞાતિના પ્રમુખો, અઢારે વર્ણ જ્ઞાતિ જે હોય એના બધા પ્રમુખો, પ્રબુદ્ધજનો, એસોસિએશન અને girnar ની સંસ્થાઓ એ બધાએ મળીને અહીંયા આજે પ્રસ્તાવ નક્કી કર્યો છે. એના મુખ્ય મુદ્દાઓ છે. પહેલો મુદ્દો કે girnar ના રવાડીની અંદર વિધર્મીની જે બગી વાપરવામાં આવે છે ના વાપરવામાં આવે, જેથી કરીને પવિત્રતા જે ભંગ થાય છે એ નહીં થાય. બીજો મુદ્દો, girnar ના આ શિવરાત્રિના મેળાના અંદર કોઈ પણ વિધર્મીને સ્ટોલ આપવામાં ના આવે, જેથી કરીને અમારા બેન દીકરીઓની સુરક્ષા અને પવિત્રતા ભંગ કરવામાં જે આ બધું થાય છે એ ન થાય. અને ત્રીજી વાત, મહાદેવગીરી બાપુ અને ચકાચક બાપુ એમના ઉપર જે હુમલો કરવા માટે 50-60 સાધુઓ ગયા હતા, તો એ સનાતન વિરોધના જે કંઈ એમના પ્રકાર હશે એને અમે વખોડીએ છીએ બધા સંતો મળીને. અને વખોડવા માટે જ અમે અહીંયા 3 તારીખે બહુ મોટું સનાતન સંમેલન અહીંયા બોલાવી રહ્યા છે અને પછી એક અમારી ઔપચારિક રેલી અહીંથી દત્ત ચોક સુધી જશે. અમે અખાડામાં પ્રસ્તાવ આપશું અને તંત્રને પ્રસ્તાવ આપશું. અખાડાને જે પ્રસ્તાવ આપશું એમાં વિધર્મીની બગી ના વાપરે એના માટે, અને તંત્રને જે પ્રસ્તાવ આપશું એના અંદર અમારો ખાસ કહેવાનું હશે કે આપ અહીંયા કોઈને વિધર્મીઓને સ્ટોલ ના આપો. અને આવા બીજા પણ મુદ્દાઓ એની સાથે જોડાશે. વ્યાપારી એસોસિએશનની જે માંગ છે કે પ્લાસ્ટિક બંધ થવો જ જોઈએ, પણ મહાશિવરાત્રિના માટે થોડુંક મોકૂફ રાખીને પછી તમે આને કરો, તો એ પણ વાતોને અમે સમર્થન આપીને આગળ બધા વધી રહ્યા છે. girnar ઉપરની દુકાનો, girnar નીચેની દુકાનો, એની એસોસિએશન પણ અહીંયા સાથે છે. તો આ બધા મુદ્દાઓને લઈને આજે અમે ભેગા મળ્યા હતા દામોદર કુંડના પ્રાંગણમાં. તો આજે આ સંતોએ બધાએ મળીને અને સમાજે મળીને પ્રસ્તાવને અનુમોદન આપ્યું.